હાલમાં મોટા સમાચાર મળી રહ્યા છે. મનસુખભાઈ વસાવા સાહેબ એવું કહી રહ્યા છે કે તમે ગમે એટલી સભા કરો, ગમે એટલી રેલીઓ કરો, પણ ચૈતરભાઈ વસાવા છૂટવાના તો નથી જ. કેમ કે આ બધું કાવતરું કોનું છે તમને ખબર જ હશે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક અવશ્ય કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે ભાઈ અત્યારે જે મનસુખભાઈ વસાવા સાહેબ જે નિવેદન આપ્યું છે, એવું કહી રહ્યા છે કે ભાઈ ગુનો કર્યો છે તમે, જેલ તો તમારે કરવું જ પડશે. જી હા, અત્યારે માનવામાં આવે તો 24 તારીખે ડેડિયાપાડા ખાતે એક મોટી સભા થવા જઈ રહી છે અને સભાની અંદર કેટલાક મોટા મોટા નેતાઓ પણ ત્યાં આગળ હાજરી આપવાના છે. એને લઈને અત્યારે જે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબે મોટું નિવેદન આપ્યું, એટલે કે ઇન્ટરવ્યૂ આપ્યું છે. એવું કહી રહ્યા છે કે ભાઈ તમે ગમે એટલી સભા કરો, ગમે એટલી તમે તાકાત લગાડો, કાયદો કાયદાનું કામ કરે છે. તમે ક્યારેય આ ભાઈએ જે ગુનો કર્યો છે આ ગુનો તમારે ભોગવવો જ પડશે. આ રીતના અત્યારે જે સોશિયલ મીડિયા પર અત્યારે જ વિડીયો આપણને જાણવા મળ્યા છે. તેને લઈને અત્યારે જે હાવ જે રાજકારણ જે છે પાછું ગરમાઈ ગયું છે. એવું લોકો કહી રહ્યા છે કે ભાઈ કે તમે દિલ્હીથી આવો કે પછી મુંબઈથી આવો કે પછી પંજાબથી આવો, જે થવાનું એ થવાનું જ છે, પરંતુ જે કાયદો છે કાયદાનું કામ કરશે, તમે તમારું કામ કરો. કેમ કે આ સભા કરવાથી કે આ કરવાથી આ કાયદો તમને છોડવાનો નથી કે ભાઈ ગુનો કર્યો છે તો એમનું જે ગુનો કર્યો છે તો એની જેલ તો તમારે કરવી જ પડશે. આ રીતના જો મનસુખભાઈ વસાવા સાહેબે હાલ મેં સોશિયલ મીડિયા પર કહ્યું છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, આપણે E.K. CHANNEL page એટલે કે instagram ID પણ ચાલુ કરી છે, એને પણ જરૂરથી જરૂર ફોલો કરજો. એની અંદર તમને ટૂંક સમયમાં એટલે કે ટૂંકા વિડીયોની અંદર ઘણું બધું તમને ત્યાં આગળ જાણવા મળે છે. જય હિન્દ, વંદે માતરમ.